EBC કોટામાં રાજ્ય સરકારને હજુ કોઈ રાહત નથી મળી. સુપ્રીમ કોર્ટે સ્પષ્ટ કહ્યું છે કે EBC કોટાના વટહુકમના નામે રાજ્ય સરકાર જનરલ કેટેગરીને આવો કોઈ લાભ આપી શકે નહીં. સાથે જ કહ્યું છે કે 4 ઓગસ્ટ પહેલા જેના એડમિશન EBC quota હેઠળ થયા છે તેને ડિસ્ટર્બ નહીં કરવા કહ્યું છે. જો કે આ અંગે પણ કોર્ટ પરીક્ષણ કરશે કે તેમને લાભ મળવો જોઈએ કે નહીં. હવે આ અંગેની સુનાવણી 3 જજથી ઓછી ખંડપીઠ નહીં કરે, પણ 3થી વધુની જજ બેન્ચ કરી શકે છે. કોર્ટે માન્યું છે કે 50% જનરલ કેટેગરીમાં કોઈ પ્રકારનું EBC અનામત ન મળી શકે. આ સાથે 4 સપ્તાહમાં સંબંધિત પક્ષને કોર્ટમાં જવાબ આપવાનો સમય આપ્યો છે. સુપ્રીમ કોર્ટે આ મામલાને લીવ ગ્રાન્ટ કરી છે, એટલે કે હવે વિગતે સુનાવણી થશે. આ સુનાવણીમાં એક વર્ષનો સમય લાગી શકે છે. મહત્વનું છે કે પાટીદાર આંદોલનને શાંત પાડવાના આશયથી સરકારે EBCના ધોરણે 10% અનામત આપવાની જાહેરાત કરી હતી, જેમાં વટહુકમ બહાર પાડી 1 મેથી EBC અનામત લાગુ કરી હતી. પરંતુ હાઈકોર્ટે આ પ્રકારના અનામતને ગેરવ્યાજબી ઠેરવી રદ કર્યું હતું, જેની સામે સુપ્રીમ કોર્ટમાં અપીલ થઈ. ત્યારે શૈક્ષણિક સંસ્થાને અને સરકારી નોકરીમાં આર્થિક આધારે અનામત આપી શકાય કે નહીં તે અંગે સુપ્રીમ કોર્ટનો શું મત રહે છે તેના પર નજર રહેશે.
પ્રવેશ આપી દેવામાં આવ્યો છે ઓગસ્ટ મહિનામાં અને જેમનું શિક્ષણ કાર્ય ચાલુ થઈ ગયું છે એમને અત્યારે કોઈ પણ રીતે ડિસ્ટર્બ કરવા નહીં, આ પ્રકારનો નામદાર સુપ્રીમ કોર્ટે હુકમ કર્યો છે. હું વિદ્યાર્થીઓના હિતમાં આ પ્રકારનો ઓર્ડર આપવા બદલ નામદાર સુપ્રીમ કોર્ટનો આભાર માનું છું.